જય હિન્દ વિદ્યાર્થી મિત્રો, હું ચિરાગ બરાડ. તો વિદ્યાર્થી મિત્રો, સૈનિક સ્કૂલ બાલાચડીના જે દર વર્ષે નવેમ્બરમાં ફોર્મ આવે છે, હજી ફોર્મ આવેલા નથી. નવોદયની જેમ તમને સૈનિક સ્કૂલમાં એકદમ ફ્રી હોતું નથી. એમાં સરકારી સ્કૂલમાં ભણતા વિદ્યાર્થીઓ માટે ગુજરાત સરકાર દ્વારા બે હજાર બાવીસના ઠરાવ પ્રમાણે અહીંયા શિષ્યવૃત્તિ આપવામાં આવે છે. આ બે હજાર પચીસની જે પ્રવેશ પરીક્ષા છે, આ પ્રવેશ પરીક્ષામાં જો તમારે ફોર્મ ભરવું છે, એટલે કે તમારી ઉંમર દસથી બાર વર્ષની થવી જોઈએ, પણ એ એકત્રીસ માર્ચ બે હજાર પચીસને અનુસંધાને આ બંને તારીખ અથવા તો આ બંને તારીખની વચ્ચે પણ જન્મ તારીખ હોય તો તમે આ ફોર્મ ભરી શકશો. આગળ તમને બાર પછી એનડીએની એન્ટ્રન્સ એક્ઝામમાં તમે ક્વોલિફાય થાઓ છો અને પછી તમે એઝ અ ડિફેન્સ ઓફિસર, એટલે કે આર્મી, નેવી અને એરફોર્સમાં કમાન્ડ લેવા માટે વિદ્યાર્થી મિત્રો તમારે અત્યારથી જ આ બાલાચડી જેવી સ્કૂલમાં તમારો અભ્યાસ કરવો પડતો હોય છે. વિદ્યાર્થી મિત્રો, વિડીયો ગમે તો લાઇક કરો, ચેનલમાં નવા છો તો સબસ્ક્રાઈબ કરો અને તમારા બધા જ વિદ્યાર્થી મિત્રો સુધી શેર કરો. જય હિન્દ, જય ભારત.